સીતારામ, કેમ છો બધા મજામાં?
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 આજ ભાઈ યુટ્યુબ પરિવારને મારા પરિવારની મુલાકાત કરાવવાની છે. બધા યુટ્યુબ પરિવારને કોમેન્ટ આવે છે અને એની કોમેન્ટનું માન આપીને આજ મારા પરિવારની યુટ્યુબ પરિવારને મુલાકાત કરાવવું છે, એટલે બધા જોજો અને મજા આવશે. હવે ભાઈ આજ તો જો બધાની મુલાકાત હો, અને આજ ભાઈ રસોઈમાં કાંઈ ન ઘટે, અને જો ઘટે નહીં એટલે આજ તમારે છે ને બનાવવાનું છે ભાઈ સમોસા પૂરી મસાલાવાળી હો, અને હું કાઠિયાવાડી ઉંધીયું અને ભાઈ દૂધીનો ડ્રાય ફ્રૂટ હલવો હો ભાઈ. આ તો છે ને બોલી ત્યાં મોઢામાં પાણી આવી જાય, જમાવટ છે હો આજ, અને હવે જોવો આનંદ આવશે ભાઈ. હવે હું મારા દીકરી જમાઈ અને ભાણેજનો પરિચય આપું છું. આ છે મારી મોટી દીકરી મોટા જમાઈ.
અનિતા હિમાંશુ નાવડિયા.
હિમાંશુ અશોકભાઈ નાવડિયા.
Dhey Nadiya UKG Christ School.
આ મારી નાની દીકરી નાના જમાઈ.
હરિતા જિગ્નેશ સરવૈયા. અને આ મારી નાની બેબી પ્રિશા, એ અત્યારે 6 મહિનાની થઈ છે.
જિજ્ઞેશ લાભુભાઈ સરવૈયા.
હવે મારા દીકરા વહુનો પરિચય આપું. આ મારો મોટો દીકરો,
કેતન બાબુભાઈ.
મનીષા કેતન.
આ નાનો દીકરો,
અભય બાબુભાઈ.
Saumya Ketanbhai.
અને આ મારા નાની દિત્યા લાટકી. જુઓ દિત્યા, સીતારામ કહી દો. બસ. હવે ભાઈ જો બધા મળીને આજ રસોઈમાં જમાવટ કરવાના છે હો, અને આજ બધાના હાથની રસોઈ જો જમાવટ થાય એ જોઈએ આગળ. હાલો, અને વિડીયો જોતા રહેજો, મજા આવશે ભાઈ.
હવે જો અમુક બકાલું આવી ગયું છે અને અમુક બકાલું આપણે વાડીમાંથી લેવા જવાનું છે.
તો તમે છે ને એ બકાલું લઈ આવો, અને મેં સાથે હું આપણે હલવો બનાવવાનો ને તો દૂધી લઈ આવો.
હા
હા, અને આમ જો દિત્યા અમારે જો બહુ તોફાન કરે હો ભાઈ, જો રાતી નહીં બોલો.
હા,
ક્યાં તોફાન કરે ને? શેમાં છે? જેમ શેમાં છે? કાઢો કાઢો. અરે વાહ, અરે વાહ, અરે લે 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 લે. હાલો આપણે દૂધી લેવા જઈએ.
હાલો.
હાલો.
હાલો આપણે બકાલું લઈ આવી, ગુવાર ને શેણા ને એવું. હાલો.
જ્યાં તો મસ્ત થયા છે હો મમ્મી.
હા, હવે જો આજ તો બધાય છે હો રસોઈ બનાવવામાં મારી હારો હાર. આજ તો મારે થોડોક રાહત રહે.
જો પ્રિશા, કેટલા ચણા છે એમ જો, તાર વીણવા છે ચણા? જો લે આમ જો લે. હા હા ભાઈ.
હવે શેણા તો વીણાઈ ગયા છે, જુઓ શેણા લઈને વી આવ્યા. હવે ગુવાર વીણી લઈ અને ગાજર ને બીટ લઈ લઈ સલાડ માટે.
શું ગુવાર વીણવાનું આપણે હો? તાર વીણવો હશે? નહીં, ઠેક હાલો. હવે ગુવાર વીણાઈ ગયો છે અને આપણે ગાજર ને બીટ લઈ આવી. હાલો, હા પકડ, હો પકડજો.
આ મોટું છે.
દીત્યા અહીંયા લાવ બેટા.
ઈ લઈ લો. કેમ થાય?
હાલો હાલો ધોઈ, હાલો ધોઈ નાખવાનું બધું. હાલો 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 માર દીકરો હાલો.
લા પકડી લો. હાલે આ લઈ લે.
માર છોકરાને તેડવાનો છે આજ તો, બાને મૂકશે જ નહીં કા.
જો આ છે ને, આ ઓલા ઘડે કઈ વાડીની મોજ હો. દૂધી હાથે ઉતારો, આ કોરટમાં તો આવું કઈ ન આવે ને દૂધી. હે આ તો ભાઈ લાઈવ દૂધીનો હલવો હો, જમાવટ કરવાની છે. આ તાજે તાજી દૂધીનો આ જમાવટ થાય છે.
હા, થડની દૂધી હો. આનું એક લોજિક છે. થડ પાણીની જે દૂધી હોય ને એનું શાક બહુ મીઠું થાય. જ્યારે હું નાનો હતો ને ત્યારે મારા માસીની વાડીએ જતો અને માસી કહેતા કે આ થડની દૂધીનું શાક બનાવવું એમ, અને હું ખાતો, મને બહુ ભાવતું. જોવામાં જ લાગે.
કોર્ટય બંધ, એટલે આજે વાડીના દેશી ખાવાનું અને મારા સસરાના ફાર્મ ઉપર અને એના ખેતરે એના હાથેથી જે રસોઈ બનાવશું અને એ જે ખાશું એની મજા લેવાની છે આજે તો.
હાલો ટમેટા લઈ લઈએ હવે.
ટમેટા દેશી છે હો, જોવામાં જ ખબર પડી જાય.
હાલો ટમેટા દૂધી આવી ગયું.
લે અનિતા, જો વાડીએથી હું તે દેશી ટમેટા દૂધી લેતો આવ્યો.
હવે આપણે જો સા મૂકી દીધી છે, આ બધાને સા પાણી પાઈ દઈ અને પછી રાંધવાની શરૂઆત કરી.
દૂધીમાં એવું હોય છે ને પાછું.
આ સગડી છે ને ભાઈ, કાલ બનાવી જો આપણે કમ્પ્લીટ હો. આ ડોલ કાપી, પછી હરિયા કાપ્યા અને મસ્ત હાઈ ક્લાસ બનાવી, કારણ કે ઉનાળામાં સગડીનો તાપ બહાર ઓછો લાગે અને ઉનાળા મજા આવે. રાત બે ત્રણ આઈટમ બનાવે એટલે કામ લાગે હું. અને આ સગડીની રસોઈ તે સુલા ઘોડે બહુ જમાવટ થાય હો ભાઈ, ધીરા તે સારું પાકે.
આ સકરિયા તળું છું, જુઓ સકરિયા તળવા મળી. હવે આ બધું તળવાનું છે, એ અમુક તળતા જાય. થઈ ગયા છે. સુરણ લાવો હાલો.
ગુવાર કાપું છું. વટાણા છે, ચણા, હરગવો, ટીંડોળા, રતાળું, તુવરના દાણા, ફ્લાવર, પાપડી, લાલ મરચાં, લીલા મરચાં, દેશી ટમેટા ને એક દૂધી.
જો અમે બટેટા ફોલવા માંડ્યા છે હવે.
જો આ સુરણ તળાઈ ગયું છે, હવે આપણે રતાળું તળ નાખી.
એનું શું બનાવવાનું? એનું શું બનાવવાનું?
આ રીંગણા તળાઈ ગયા છે, જો કાઢી લઈ. અને અમુક વસ્તુ તો તળવાની હોય એ પેલા તળી નાખી તારે જ પછી ઊંધિયું બને ને. અને આજ તો ભાઈ જમાવટ છે હો, દીકરીઓ ને વહુ ને બધા મદદ કરાવવા આવ્યા છે. અને ભાઈ હામટું બનાવવાનું 10-15 જણાનું એટલે એકલા થાય નહીં ને. હવે બટેટા તળ નાખી. હવે જો બધું તળાઈ ગયું છે, હવે આપણે ઊંધિયું બનાવવાની શરૂઆત કરી દઈએ. આ બટેટાને એવું તળાઈ ગયું છે બધું, રતાળું, સક્કરિયા, રીંગણા બધું તળ નાખ્યું છે. હવે અમુક શાકભાજી એમને એમ નાખવાનું હોય દેશી. અને જો આજ તો કેમ કે બધાની રસોઈ બનાવવાની છે 10-15 જણાની, એટલે તપેલામાં બનાવવાનું છે. પાટિયામાં તો 4-5 જણાનું થાય ને, એટલે આજ તો બધું તપેલામાં જ બનાવવાનું છે. હવે આપણે તપેલું ગરમ થાય પછી તેલ નાખીએ અને પછી વઘાર કરીએ.
આજ અમારો આખો પરિવાર ભેગો થયો છે અમારા યુટ્યુબ પરિવારને મળવા માટે. ને આજે અમે બનાવવાના છે ઊંધિયું પૂરી અને ડ્રાયફ્રૂટ હલવો. તો અમારો વિડિયો જોતા રહેજો અને જમાવટ પડશે તમને.
બોબડી.
મમ્મી ઊંધિયું બનાવે, અમે સલાડ તૈયાર કરીએ. બહુ મજા આવે છે અહીંયા.
હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. તીખા, લવિંગ, બાદ્યા અને તજ આ નાખી દઈએ બધું.
તું બોલી ગઈ, મજા આવે.
અને તજ, લવિંગ, બાદ્યા અને તીખા એ નાખ્યું છે. પછી હિંગ નાખીએ આપણે.
રહેજો અને
હવે જો આ બધું લાલ થઈ ગયું છે, આપણે હિંગ નાખી દઈએ. અને મસાલો નાખવાનો છે, લીલા મરચાં અને આદુ ને લસણ. આ તમાલપત્ર છે, આ લાલ હુક્કા મરચાં છે. આનો બધો વઘાર થઈ ગયો. હરગવો નાખી દઈએ. આ ફુલેવર, આ તુરના દાણા છે, આ ચણ્યા છે લીલા, આ વટોણા છે લીલા, આ ટીંડોરા, આ ગુવાર છે કટકા કરેલા આપણી વાડીનો. હવે આને બધાને આપણે ઘડી તેલમાં સડવા દઈએ અને પછી ઓલું તળેલું છે ને પછી નાખી મસાલો ને બધું ઘડીક તેલમાં સડવા દઈએ આને.
આજ રજા છે ને મારા પપ્પાની વાડીએ આવ્યા છીએ. મમ્મીની ઊંધિયું બનાવે, અમે સલાડ તૈયાર કરીએ. અહીંયા મજા આવે છે.
અમારા મમ્મી પપ્પાના વિડીયો જોતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો.
આપણે વાલોળ નાખી દઈએ, બે ભાતની છે વાલોળ.
અને હવે આ બધું તળેલું છે ને એ નાખી દઉં. બટેટા નાખી દઉં પેલા, રીંગણા થોડાક વાંયથી નાખશું. સક્કરિયા, રતાળું ને સુરણ આ ત્રણે તળેલું છે એ નાખી દઈ. ઘડીક ટાઈમ. હવે આપણે આ મસાલો તૈયાર કરી નાખ્યો છે. લાલ મરચું હુકલ, ધાણા જીરું, હળદર અને મીઠું. અને પછી આ લાલ મરચાં, લીલા મરચાં અને ટમેટા એ પછી નાખવાનું છે, પણ અત્યારે આપણે આ મસાલો નાખી દઈએ. અને મેથીની ગોટીઓ બનાવી નાખી છે સવારમાં, એ પછી નાખશું આપણે. હવે આપણે જોઈ લઈએ કેવું સડ્યું છે. થોડું થોડું સડી ગયું છે. હવે આપણે રીંગણા ને એવું બધું નાખી દઈએ. તો હરખું સડી ગયો છે. આ મરચાં નાખવાના છે, લીલા ને લાલ બે. અને આ રીંગણા નાખી દઈએ તળેલા. અને આ મેથીની ગોટીઓ આ તો મેં સવારે બનાવી નાખી હતી હો, બધા આવ્યા ત્યાં. હવે આમાં આપણે આંબલી અને ગોળ અને કોથમરી એ ત્રણ વસ્તુ નાખવાનું છે. હવે આ બધું નાખ્યું, ઘડીક સડવા દઈ, ત્યાં એ બધી તૈયારી કરી નાખું.
દૂધીનો હલવો અમારો ફેવરિટ છે. અમારા લગ્નમાં તે પપ્પાએ દૂધીનો હલવો જ રાખ્યો હતો, એટલે આજે તે પપ્પાએ અમે આવ્યા એટલે દૂધીનો હલવો ને ઊંધિયું ને એવું જ રાખ્યું. મારા માટે સરપ્રાઈઝ હતી દૂધીનો હલવો, એટલે મજા આવશે. આજ તો જમાવટ થવાની છે હો. બાકી
હવે આમાં તેલ નાખી દઈએ આપણે. મસાલાવાળી પૂરી બનાવવાની છે ને, કોથમરી, હળદર ને મીઠું અને આ તેલ નાખ્યું છે. હવે લોટ બાંધી દેશે. આજ તો ભાઈ બધા હાથો પાથ મંડાણા જો. આજ તો મારે બહુ ટેકો છે. ત્રણ દીકરીઓ આવી ગયા છે રાંધવા.
આર્ય આર્ય આર્ય
મમ્મા એને બા આગળ આવવું છે, પણ આ તું દાજી જા બેટા, દાજી જા. હા નહીં થાય જો, હા છે થાય ને, હા થાય જો. રમાવી જા દાદા ને જો, પણ એ ચકીને એવું જોવે બાકડે બેઠા બેઠા જો.
સમોસા પૂરી મસાલાવાળી બનાવવાની છે તો હું લોટ બાંધી દઉં.
અને આપણે જો હવે ટમેટું નાખી દઈ અને આમલી નાખી દઈ અને આ ગોળ નાખી દઈ અને આ કોથમરી નાખી દઈ. તો આપણે ઊંધિયું તૈયાર થઈ ગયું છે, પણ આ બધું નાખ્યું ને એટલે ઘડીક રહેવા દઈએ અને પછી ઉતારી લઈએ. અને આ મસાલો છે ઊંધિયાનો, અને આપણે જરાક હલાઈ નાખી.
મમ્મી, ઊંધિયાની સુગંધ તો બહુ સારી આવે.
હા, ઊંધિયું ઊંધિયું તો બાકી એમ બનવાનું છે, આ જમાવટ છે.
આ તો જમાવટ પડી જવાની. હા,
પરિવાર બધો હારે અને ઊંધિયાની બહુ મજા આવવાની.
હવે ઊંધિયું બની ગયું છે અને હવે ભાઈ આ શું સલાડ માટે મૂળાની મોગરી લેવા આવ્યા છે. આ મોગરી છે ને સલાડમાં બહુ મજા આવે. અને આપણે આનું પાછું શાકય બને હો, આગળ જતા મૂળાની મોગરીનું શાકય બનાવવાનું. અને જો મારા બે બે દીકરા ઉતારે છે મોગરી. હું સિટીમાં રહે પણ આવું બધું ફાવે. અને હું
ને ભાઈ આપણે આ વિડીયો આ થોડુંક બધું લેશું એટલે લાંબો થઈ જશે, એટલે આ વિડીયો બે પાર્ટમાં આવશે.
હા, એમ જ કરાય ને, બે બનાવી નાખો.
એટલે હા, એમ જ કરવું પડશે, કારણ કે નકર પાછો બહુ લાંબો થઈ જાય. અને બધા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનોનો સાથ સહકાર ખૂબ સારો છે. આવો નવો સહકાર આપતા રહેજો, એટલે જેથી કરીને અમને વિડીયો બનાવવાની મજા આવે અને અમારો ઉત્સાહ વધે.
બસ હાલો, થઈ ગયું, ઘણી થઈ ગઈ એટલું. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.